સ્માર્ટ સિટી વડોદરામાં ફ્લાયઓવર બ્રિજનો વિરોધ થયો. વાસના જંકશન પર બનનાર ફ્લાયઓવર બ્રિજનો સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. સ્માર્ટ સિટી વડોદરા શહેરમાં ફ્લાયઓવર બ્રિજનો વિરોધ થયો છે. વાસના જંકશન પર બનનાર ફ્લાયઓવર બ્રિજનો સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. કરોડો રૂપિયાના ખર્ચે વાસના જંકશન પર ફ્લાયઓવર બ્રિજ બની રહ્યો છે. રહીશોએ ફ્લાયઓવર બ્રિજની એડમાં થતા ભ્રષ્ટાચારને રોકવા માંગ કરી છે. પ્લેકાર્ડ સાથે રહીશો રોડ ઉપર ઉતર્યા હતા. 24 મીટરના રોડ પર 12 મીટરનો ફ્લાયઓવર બ્રિજ બની રહ્યો છે. ફ્લાયઓવર બ્રિજ સિવાય ઘણા રસ્તા છે, જેનાથી ટ્રાફિકનું ભારણ હળવું થઈ શકે છે તેવું જણાવ્યું હતું.
એ સાહેબ, એ ગ્રાઉન્ડ આ બંધ બારને લેવાયેલા નિર્ણયો છે. અમુક વર્ષો પહેલાં, 3 વર્ષ કે 4 વર્ષ પહેલાં લેવાયેલો ટ્રાફિક સર્વે મુજબ અહીં જરૂર છે. જે તે સમયે ટ્રાફિક હશે. હાલના બધા નીલાંબરવાળાને એ બધા રોડ ખુલી જવાથી ટ્રાફિકનો ભારણ બહુ ઓછો છે. પીક અવર્સમાં ટ્રાફિક હોય, એના લીધે બ્રિજો ન બનાવાય સાહેબ. સવાર સાંજ ટ્રાફિકના લીધે તમે બ્રિજો બનાવતા રહેશો તો વડોદરાની એકે ચોકડી કોરી ન રહે. અને 52 52 કરોડના પબ્લિકના પૈસે તમે આ રીતે બ્રિજ ઠોકી દો છો, તો દરેક ચોકડીએ બ્રિજ ઠોકો તો આ લોકો તો અને આ વેપારીઓ, જે અહીંયા વેપારીઓ છે, એક બીજી વાત એડ કરવા જેવી છે સાહેબ, એ તમને જીએસટી ભરે, વેરો ભરે, પ્રોફેશનલ ટેક્સ ભરે, તો એની વ્યથા સાંભળનારું કોણ એ કહો.
ખાસ કરીને અહીંયા ધારાસભ્ય શું કહે છે વિસ્તારના?
ધારાસભ્યને જે તે વખતે માર્ચના એ ગાળામાં એમને કાને વાત પહોંચાડી હતી. એમને ખબર છે કે આ લોકોને વિરોધ છે, આ બ્રિજ કેમ અટકાવાય કે કેમ બંધ થાય એના માટે એમનો અભિપ્રાય લેવામાં આવ્યો હતો. પણ એમને ભાઈ ગુજરાત ગવર્મેન્ટના પ્રોજેક્ટો છે ને, એવું કંઈ એમના કોઈ એવો ફ્રૂટફુલ કે એવો જવાબ નહોતો કે કંઈ આમાં કંઈ થાય. એમનો જવાબ એવો હતો કે સર્વે કરીને કરવામાં આવેલું છે, સર્વે મુજબ નિર્ણય લેવામાં આવ્યો છે એટલે થઈ જશે. ઠીક છે, સર્વે હતો, પણ તમે સ્થાનિકોને તો સાંભળો, સ્થાનિકોને વ્યથા તો સાંભળો.
અત્યારનું સ્ટેટસ શું? આપને શું માંગ છે અને લાગે છે કોર્પોરેશન માનશે?
અમારી માંગ છે કે કોઈ બી આવે, કમિટીઓ આવો, તમે વાતચીત કરો, ગ્રાઉન્ડ લેવલ જુઓ કોર્પોરેશનને, પછી આગળ વાત કરો કે શું થાય એવું છે. આના બેસ્ટ બધા ઘણા બધા ઓપ્શન હોય. તમે દબાણ દૂર કરીને સોલ્યુશન આવી જાય છે તો 52 કરોડ શું કામ બગાડવા?
સવારે 2 કલાક અને સાંજે 2 કલાકના ટ્રાફિક સોલ્યુશન માટે ફ્લાયઓવરની રિક્વાયરમેન્ટ ના હોય. ટ્રાફિક અહીંયા રોડ પરના દબાણો હટાવવાથી પણ ટ્રાફિક સમસ્યા સોલ્યુશન આવી જાય એમ છે. સર્કલ હટાવો ચાર રસ્તા પાસેથી, ડીમાર્ટને થોડું સર્વે કરાવો તો આપોઆપ થઈ જશે. તો એના માટે ફ્લાયઓવરની જરૂર નથી. ફ્લાયઓવરથી સર્વિસ રોડ પરની અગવડતાઓ વધશે. સોસાયટી રેસિડેન્સના જવાના રસ્તાઓ પર એમ્બ્યુલન્સ જેવી ઇમરજન્સી સેવાઓ માટે પણ અગવડતા પડશે. તો આવા બધા નાના નાની અગવડતાઓ ના પડે એના માટે અહીંયા ફ્લાયઓવરની રિક્વાયરમેન્ટ નથી.